નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે કપાસના ભાવ કેવા રહેશે, સાથે જ કપાસના વાયદા બજાર અને હાજર બજારની સ્થિતિને ખેડૂતોને કપાસના ભાવ કેવા મળી રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હવે આપણે કપાસના બંને વાયદાની વાત કરીએ તો ભારતીય માપ 356 કિલોની ખાંડીમાં આપેલ છે, જેમાં એમસીએક્સ માર્ચ વાયદામાં આજે 130 રૂપિયાના વધારા સાથે વાયદો આજે 54,280 રૂપિયાનો હતો. તો ન્યુયોર્ક માર્ચ વાયદાની અંદર આજે 509, તો મે વાયદામાં 589ના સુધારા સાથે આજે ભાવ 45,994 રૂપિયા બોલાયા હતા. બંને વાયદામાં સુધારાના કારણે હાજર બજારમાં કપાસ બજાર સાથે જ રૂ બજાર બંનેને ટેકો મળ્યો હતો. જેમાં આપણે વાત કરીએ તો રૂની બજારમાં સુધારાના પગલે કપાસના ભાવમાં પણ આજે પ્રતિ મણે 65 રૂપિયા જેટલો સુધારો હતો. કપાસની બજારમાં આગામી દિવસોમાં ભાવ હજી પણ થોડા વધી શકે તેમ છે. રૂની બજારમાં વેચવાલી બહુ ઓછી છે અને આગળ ઉપર બજારો હજી પણ 200થી લઈને 500 પ્રતિ ખાંડીએ વધી શકે તેવી ધારણા છે. જ્યારે આપણે કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ કડીમાં મહારાષ્ટ્ર કપાસની 100 ગાડી આવી હતી, જેના 20 કિલોમાં 1400થી 1450ના હતા. તો કાઠિયાવાડમાં 50 ગાડીની આવક હતી, જેના ભાવ 1450થી 1485 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 40થી 45 ગાડી આવી હતી, જેના ભાવ 1350થી 1455ના પ્રતિ 20 કિલોએ બોલાણા હતા. જ્યારે આપણે ત્યાં ગુજરાતમાં તમામ સેન્ટરોની સરેરાશ બજાર અત્યારે 1400થી લઈને 1480 રૂપિયા સુધીના ભાવ જોવા મળતા હતા, પરંતુ મોટાભાગે ખેડૂતોને 1400થી 1450માં સાટા થતા જોવા મળતા હતા. રૂની બજારોમાં ભાવ મજબૂત રહ્યા હતા અને આજે ખાંડીએ વધુ 150નો ઉછાળો આવ્યો હતો. જ્યારે રૂની બજારોમાં આગળ ઉપર હવે વેચવાલી કેવી આવશે તેના ઉપર પણ બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ બજારમાં બે તરફી ચાલની સંભાવનાઓ છે. આજે 356 કિલો રૂના ભાવમાં સુધારો થઈને ખાંડી 54,200 રૂપિયાએ પહોંચી હતી. જ્યારે કપાસિયા ખોળની અંદર અને કપાસિયા બંનેમાં આજે સારો એવો સુધારો હતો, જેનો પણ કપાસના ભાવને ટેકો મળી રહ્યો છે અને હાલ અત્યારે રૂની આવકો પણ સતત ઘટતી જાય છે. આજની વાત કરીએ તો આજે 1,15,000 ગાંસડીની આવક હતી. તેના આગલા દિવસે 1,19 લાખ ગાંસડીની આવક થઈ હતી, જે સતત આવકો ઓછી થતી જાય છે.